રાધનપુર જિલ્લો બને તે માટે કઈ ઝુંબેશ કરી રહી છે હમણાં ગયા અઠવાડિયે વર્તમાન રાજ્ય સરકારે જાહેરાત કરી હતી ચાર નવા જિલ્લા બનાવવાની જેમાં રાધનપુર નું પણ નામ હતું વર્ષો જૂની માગણી હતી આ વિસ્તારની ભૌગોલિક દ્રષ્ટિએ આ વિસ્તાર કિલ્લો બનાવવા માટે બહુ જરૂરી હતો ભૂતકાળમાં પણ ઘણા બધા પ્રયત્નો થયા હતા પણ સમય સંજોગ અનુસાર સફળ થયા નતા હવે રાજ્ય સરકારે જયારે આ ઇનિશિએશન લીધું છે ત્યારે આ વિસ્તારની પ્રજામાં ખૂબ જ ઉમળકો જોવા મળે છે તમામ લોકો ખુબ ખુશ છે કે રાધનપુરનો વિસ્તાર કિલ્લો બનવો જોઈએ તમામ ભૌગોલિક અને સામાજિક દ્રષ્ટિએ અને આર્થિક વિકાસ તો કરવો હોય આ વિસ્તારનો તો રાધનપુર જિલ્લો બનવો જરૂરી છે આ વિસ્તારના હજારો યુવાનો બેરોજગાર છે ત્યારે એમને રોજી માટે બહાર જવું પડે છે જો રાધનપુર જિલ્લો બને તો આ આવા રોજગાર મળે ઘણો બધો વિકાસ વિકાસ થાય થાય જમીનમાં ખેડૂતોનો વિકાસ થાય અને સરહદી જિલ્લો હોવાને કારણે આ વિસ્તારમાં વિશેષ તને કારણે આ વિસ્તારનું સંરક્ષણની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વ છે રાધનપુર ખાસ મહત્વ એ છે કે પચાસ કિલોમીટરની એરિયામાં લગભગ છ થી સાત તાલુકા આવે છે અને ઇન્ફ્રાસ્ટ્રકચર એટલું બધું સારું છે આ વિસ્તારમાં કંટનાથી પઠાણકોટ સુધી હાઈવે જાય છે રેલવેને હાર માળ છે અહીંથી પાલનપુરિક કરીને છે પોરબંદર સુધીનો નેશનલ હાઈવે છે રાજાપુર જંકશન છે રેલવેથી જોડાયેલું છે નર્મદા કેનાલ આવી ગયેલી છે પણ માત્ર જિલ્લો આવે તો આ વિસ્તારનો આર્થિક વિકાસ કરી શકાય આર્થિક રીતે આ પછાત વિસ્તારને ખરેખર આ જરૂરિયાત છે અને આ પ્રજા આ સમાચાર જાણીને ખૂબ આનંદિત થઈ છે આ સહી ઝુંબેશને કારણે અમે રાજ્ય સરકારને કહેવા માંગીએ છીએ તમે ગમે એમ કરો પણ રાધનપુરને જીલો બનાવો એના માટે આ વિસ્તારની તમામ પ્રજા ખૂબ ખુશ છે અને એની મુહિમમાં આજથી આ જોડાયેલી છે આ આ કારણ માટેથી અમે રાધનપુર શહેરમાં આજે સહી ઝુંબેશ કરી છે આના પછી વારાઈ સાંતલપુર સમી તાલુકામાં પણ કરશું થરામાં પણ અમે જઈશું અને તમામ સરપંચ સરપંચશ્રીઓને વિનંતી છે તમામ સામાજિક સંસ્થાઓને વિનંતી છે કે આ મુહિમમાં આપણે જોડાઈએ અને રાધનપુર જિલ્લો બને બીજો કોઈ પણ જિલ્લો બને એમાં અમને વાંધો નથી પણ રાધનપુર જિલ્લો બને એવી આ વિસ્તારની માંગણી છે આ તમામ સમાજો આમાં સાથે છે તમામ સંસ્થાઓ સાથે છે અને તમામ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રાધનપુર જિલ્લો બનાવવા માટે છે તો રાજ્ય સરકારની અમારી વિનંતી છે કે આ મુહિમને તમે સફળ બનાવો અને રાધનપુર જિલ્લો બનાવો એ જ વિનંતી માટે અમે આજે અહીંયા એકત્ર થયા છીએ